હાલો, થઈ ગયું રેડી કમ્પ્લીટ. જો પાણી કાં પી ગયું. હવે થોડીક વાર ચાલુ રાખ્યું તો આગળ નદી વહી જતા નથી. કમ્પ્લીટ સાફ થઈ ગયા. હાવ કમ્પ્લીટ તો નથી થયા, પણ હાલી છે, કઈ વાંધો નથી માં. હાવ કમ્પ્લીટ કરવામાં તો બહુ વાર લાગે એવું. હે, પહેલાં ઊંચાઈ છે ઠાવકા થઈ ગયા એટલે રેડી. પવન તો ઠાવકો હોય અટાણે, પવન ભેરો તડકો એવો હોય. બારોબાર અડધી પોણી કલાક રહ્યો પણ હાવ નિંજરે રહ્યો એટલી ગાડીમાં તો. અટાણે તડકો જ એ પ્રકારનો પડે. તમે થોડીક વાર બારોબાર રહ્યો એટલે હાવ પૂરું કરી નાખે. આંખોમાં બહુ અસર થાય, કાં હોય કઈ ખબર નથી પડતા. આંખોની બહુ કઈ ઘા બારોબાર ઘુમરો મારે આવી એટલે અંદર કઈ દેખાય જ નહીં. હાલો તો આપણે હવે ને ઈંડા ભેરો કરવાનો ટાઈમ થગો એટલે ચાલુ કરી દઈએ. 29 બતાડે અટાણે તો. હાલો તો પછી મળીએ હવે. હાલો તો આપણું હે ને ઈંડાનું જે કામ હતું ને અટાણા લગનનું એ પૂરું થઈ ગયું. જવા ખડકાઈ દીધા મેં, ત્યાં આગળ ગાડી આવી છે એટલે ભરાઈને વેતા ને વટાણે ખાતર કાઢવાને તો આપણી આજે રજા છે ખાતરને ને ડોહીનું કામ લગભગ ને આજ હજી કંઈ ફોન બનાવ્યો નથી. ને અટાણે આપણે છે ને જ્યાં સોલાર લાઈટ છે એ ફિટ કરવાની હોય. એટલે હવે તો કીધું કે હું કરી દઈએ, હું ભૂલે જા. આને ખોલને દેખાડે તમને કેવી લાઈટ છે.
આ સોલાર હે, આ પર એલઈડી ઓટોમેટિક છે અટાણે, એટલે ચાલુ થઈ ગઈ. આ શીખાડે આપણે મેન્યુઅલ. હા, આ રિમોટ હે આનો. રિમોટમાં સેલ નાખવા જોઈએ પહેલાં. સેલ તો ભેરા આવ્યા. એક રિમોટમાં નાખ્યા હતા લગભગ, પછી રિમોટ ગોતવા જવું જે મારે તો આમાં ચડાવવા જ દા. લગભગ બધી લાઇટોમાં એક હાલી છે. આમાં સિસ્ટમ કાં હોય ખબર કે જે સોલારનું અને હેઠા જે સોલાર છે ને, ના લાઇટ આવતી હોય તો લગભગ લાઇટ ન થઈ જાય. આગળ ઉછમું કરી નાખીને એટલે બંધ થઈ જાય. કે આ ઉપર લાઇટ ચાલુ હોય એટલે એને પ્રકાશ આવે ને ચાલુ કે ચાર્જિંગ થાય. અંધારું થાય એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય. આમાં રિમોટમાં સિસ્ટમ, હા, આ ઓટોમેટિકનું બટન. હા, પછી 8 કલાક, 5 કલાક, 3 કલાક જે સેટ કરવું હોય ને આ ઓટોમેટિકમાં આપણે રાખી દઈએ. એ ઓટોમેટિકમાં સેટ થઈ ગઈ. આ બંધ, ચાલુ, અટાણે બંધ કરી દઈએ આપણે. આ સ્ક્રૂ નહીં આણે ફિટ કરવાના. આ રીતના હા ને રાખીને ફિટ કરી દેવાનું. આપણે એકને ટ્રાય કરીએ પહેલાં કઈ રીતના થાય એ જોવા દઈએ. હાલો તો હા ને આને એકને ફિટ કરીને ટ્રાય કરીને દેખાડા પછી આપણે આજે આજ કરવાનું. હા, આ ત્રણ લઈ ને ત્રણ હજી પડી ગયું. પહેલાં ટ્રાય કરીએ કઈ રીતના ફિટ થાય. હાલો તો ફિટ કરીને પછી દેખાડા.
ફીટ કરી દીધી દેશી જુગાડ કરે. આના જે ભેરા આવ્યા તો એ નેતામાં મેળી આવતા. એમાં ખાલી ઓલું જ છે, સ્ક્રૂ જ છે, નટ બોલ વાળું નથી. આ નટ બોલની જરૂર હતી, આ નટ બોલ કંઈ જગ્યા નહીં હતી. પછી આ લોક આવે ગયા હાથમાં જ મારી દીધા, પાછા વાયરું બાંધી દીધા, સપોર્ટ થાગો. ઉષામાં ઉષું ફિટ કર્યું આજ. એક વાર હાંભી ફીટ કરવાની હે, એક મારા રૂમી કરવાની હે, પછી એક હાંભી લાઈટ ઓલી દેખાય ને એ ગાઢે નાખવાની હે, ના કરવાની હે. ને એકને માથે ઓલો સાંભળો દેખાય ના એક કરવાની હે, ને એકાદી ઘેર ઘર દેહની કરવાની હે. એ કરે નાખ્યું. હાલો, આજે જાજો ટાઈમ નથી, મેળ નહીં આવે, કાલે કરીએ. હાલો, પેલા હેઠો ઉતરાઈ ગયા અને અહીંયા બેઠો કારુકનો હલવાઈને. જો વાં કમ્પ્લીટ ફિટ કરી લીધી, ત્યાં કંઈ ફેરફાર કરવા નહીં હે ને, પછી હવારી કરીશું કે અંધારું થાય નહીં પછી ખબર પડશે આને પ્રકાશ કઈ રીતના પડે ને. એ ચાલુ બંધ કરવામાંથી રિમોટ કપડે રાખે, ટ્રાય કરી લઈએ. હા, એ તો ખરું, નહીં વાંધો આવે, રેડી. હા, આ અંધારું થાય ત્યારે ખબર પડી છે આને. અટાણે બંધ કરી દે, ઘડીક તડકો હે તારે ચાર્જિંગ થઈ જાય. હાલો, તો એક આ રૂમી ફિટ કરવાની હતી, એનું સેટિંગ કરવું છે. આ ટાંકાને પાસે કા કરાત થઈ, આમાં ઓલા સ્ક્રૂ નો કંઈ સેટિંગ નતા આવતું, એટલે નટ બોલ ગોતવા જે હે, ગોતને પછી કર્યું. આવ આણી તો જો માંદણા કર્યા હતી, ખાતર ગોડવાનું કામ જ કરે કદના કામ હોય. હા, ગોડે નાખ્યું ના, એમાં બેઠું એક ખૂણામાં. હા, હવે હું કઈ એમ સાફ કરે ના ગોડે.
હાલો તો હવે પછી નિરાતે મળીએ. કે નટ બોલ ગોતતો તો પણ જડ્યા નહીં આમાં કંઈ. તો એવું કાલે બોસ આવે તો કહેતા કે નટ બોલ જે છે એના વગરનું ફિટ થાય નહીં. આમ બધા સ્ક્રૂ જ છે ખાલી, એનું સેટિંગ આવે છે નહીં અટાણે આપણે. તો હાલો આપણે હવે આને બધાને બંધ કરી દઈએ, પછી આરામ કરીએ. હાલો, બાય બાય, ટાટા.